તો યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર જૈન તીર્થકરોની પ્રતિમાઓને હટાવવા મામલે સમાધાન થયું છે. જૈન અગ્રણીઓ, કાલિકા મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર વચ્ચે ત્રિપક્ષીય બેઠક યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે મામલો થાળે પડ્યો હતો. જે મુજબ કાલિકા મંદિર ટ્રસ્ટ જ મૂર્તિઓને અગાઉની જેમ તે જ સ્થાન પર પુનઃસ્થાપિત કરશે. પૌરાણિક જૈન મૂર્તિ હટાવવા મામલે રાજ્યભરમાં જૈન સમાજમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે પાવાગઢ તીર્થ વિકાસ સમિતિના મતે પાવાગઢ ડુંગર પર મંદિર તરફ જવા માટે જૂના દાદરા છે, તેની બાજુમાં ગોખલામાં 22માં તીર્થકર નેમિનાથ ભગવાન સહિત 7 મૂર્તિઓ હજારો વર્ષથી સ્થાપિત છે, જેનો ત્યાં રોજ સેવા પૂજા કરવા માટે જૈનો પહોંચતા હોય છે. 20 દિવસ પહેલા આ જૂના દાદરાને તોડવાની કામગીરી શરૂ કરી હતી, ત્યારે પણ જૈનોએ કલેક્ટર અને એએસઆઈને આવેદનપત્ર આપીને ડર વ્યક્ત કર્યો હતો, શંકા વ્યક્ત કરી હતી કે આ તોડફોડની કામગીરી કરવામાં જૈન તીર્થકરોની મૂર્તિઓને પણ નુકસાન થઈ શકે છે. આ મૂર્તિઓ પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે તેવું તેમણે ડર વ્યક્ત કર્યો હતો.
અત્યારે ટ્રસ્ટના બધા સભ્યો સાથે, ડીએસપી સાથે, અરે કલેક્ટર સાહેબ સાથે અને પીઆઈ સાહેબ સાથે અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારા ધોરણ, અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે.
પાવાગઢ ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમુદાયના સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલ છે અને જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી અને વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.